ભારત સરકારના દત્તોપંત ઠેંગડી રાષ્ટ્રીય શ્રમિક શિક્ષા અને વિકાસ બોર્ડ અને પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ તથા વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર મેઘરજ દ્વારા માલપુર તાલુકાના ધોળેશ્વર ગામમાં મહિલા જાગૃતિ શિબિર યોજાઈ. અરવલ્લી જિલ્લામાં પરિવર્તન ટ્રસ્ટ મેઘરજ તથા વિવિધલક્ષી મહિલા કલ્યાણ કેન્દ્ર મહિલાઓમાં જાગૃતિ લાવવા અને મહિલા સશક્તિકરણ ક્ષેત્રમાં 24 વર્ષથી નોંધપાત્ર કામ કરી રહ્યું છે, જેના ભાગ સ્વરૂપે તાજેતરમાં એક દિવસની જાગૃતિ કાર્યક્રમ માલપુર તાલુકાના ધોલેશ્વર ગામે અસંગઠિત ક્ષેત્રની મહિલા અને ભાઈઓની જાગૃતિ કાર્યક્રમ યોજાઈ હતી, જેમાં 82 ભાઈ બહેનો સહભાગી બન્યા. કાર્યક્રમમાં શ્રમિક બોર્ડના રિજનલ ડાયરેક્ટર મોહન સેન તથા પરિવર્તન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને મંત્રી જગદીશભાઈ પંડ્યા હાજર હતા. તેમજ રિસોર્સ પર્સન મહેશભાઈ ખરાડી, જગદીશભાઈ પંડ્યા, બાબુભાઈ ડામોર તેમજ પરિવર્તન ટ્રસ્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમમાં બચત વિશે, વીમા વિશે, સરકારશ્રીની વિવિધ પ્રકારની યોજના જેવી કે પ્રધાનમંત્રી જીવન વીમા, પ્રધાનમંત્રી પેન્શન યોજના, વહાલી દીકરી, વિધવા સહાય, ઈ શ્રમ કાર્ડ, ઈ નિર્માણ કાર્ડ, આયુષ્માન કાર્ડ જેવી ઘણી બધી યોજનાકીય માહિતી આપી હતી. આભાર વિધિ બાબુભાઈ ડામોરે કરી હતી. રિપોર્ટર વનરાજ શિખાંટ, માલપુર, અરવલ્લી.